નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા SOG દ્વારા બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવેલા ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી. તપાસમાં પોલીસને ત્રણસો સત્તાવનથી વધુ પેટીઓમાં ભરેલી નકલી કફ સીરપની ચાર હજાર ચારસો જેટલી બોટલો મળી આવી હતી. તાજેતરમાં અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસ દ્વારા નિઝામપુરાના ઉન્નતિ એપાર્ટમેન્ટમાંથી શંકાસ્પદ સિરપનો જથ્થો જપ્ત કર્યો હતો. આ જથ્થો પકડી પાડવામાં આવ્યા બાદ વડોદરા SOG દ્વારા આવા તત્વો સામે એલર્ટ બની છે અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવેલા ગોડાઉનમાં વડોદરા SOG દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસમાં પોલીસને ત્રણસો સત્તાવનથી વધુ પેટીઓમાં ભરેલી નકલી કફ સિરપની ચાર હજાર ચારસો જેટલી બોટલો મળી આવી હતી, જે જોતા જ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. પોલીસે નકલી કફ સિરપનો જથ્થો એફએસએલમાં તપાસ અર્થે મોકલ્યો છે. એસઓજીએ નશીલી કફ સિરપનો જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ ગોડાઉનમાં માલિકની શોધખોળ હાથ ધરી છે. તો પોલીસે આ જથ્થો ક્યાં બન્યો, ક્યાં મોકલવામાં આવવાનો હતો, કોણ કોણ એમાં સામેલ છે જેવા મામલે ઝીણવટભરી તપાસ આગળ ધપાવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.